શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. અચ્છા, ચાલો એક વાત કરીએ. આપણે અઠવાડિયાના દિવસો વિશે કેટલું વિચારીએ છીએ, ખરું ને? સોમવાર એટલે કામની શરૂઆત, શુક્રવાર એટલે હા, હવે શાંતિ. પણ ગુરુવારનું શું? મોટાભાગે તો આપણે એને ગણતરીમાં જ નથી લેતા. પણ આજે આપણે આ જ સામાન્ય લાગતા દિવસ પાછળ જે અસામાન્ય વાર્તાઓ અને શક્તિ છુપાયેલી છે ને, એને બહાર લાવીશું. તો ગુરુવાર શું એ ખરેખર એક સામાન્ય દિવસ છે? આપણામાંથી મોટાભાગના લોકો માટે ગુરુવારની ઓળખ શું છે? બસ એટલી જ ને કે શુક્રવાર આવવાનો છે, વીકેન્ડ બસ હવે નજીક જ છે અને આખા અઠવાડિયાનો થાક ઉતારવાનો સમય આવી ગયો છે. પણ શું ગુરુવારની કહાણી આટલી જ છે? પણ વિચારો, શું આટલું જ છે? શું ગુરુવારની ઓળખ ખાલી વીકેન્ડના વેઇટિંગ રૂમ જેવી જ છે? મને તો એવું નથી લાગતું. ચાલો, આ સવાલનો જવાબ શોધવા માટે એક મજેદાર સફર પર નીકળીએ અને હું ખાતરી આપું છું, આ સફર પછી ગુરુવારને જોવાનો દ્રષ્ટિકોણ કાયમ માટે બદલાઈ જશે. તો આપણી આ સફરની શરૂઆત ક્યાંથી કરીશું? ચાલો સીધા જઈએ આપણી પોતાની ભારતીય સંસ્કૃતિમાં. અહીંયા ગુરુવાર એ ફક્ત એક દિવસ નથી, એનાથી ઘણું વધારે છે. એને તો દેવોના ગુરુનો દિવસ માનવામાં આવે છે. ચાલો એનું આધ્યાત્મિક મહત્વ શું છે એ ઊંડાણપૂર્વક સમજીએ. જુઓ, હિન્દુ ધર્મમાં ગુરુવારને બૃહસ્પતિવાર કહેવાય છે. હવે આ નામ આવ્યું ક્યાંથી? તો એ આવ્યું છે દેવતાઓના ગુરુ, મહાન ઋષિ બૃહસ્પતિના નામ પરથી. અને બૃહસ્પતિ એટલે કોણ? જ્ઞાન, શાણપણ અને બુદ્ધિનો ભંડાર, સાગર કહી શકાય એમને. અને વાત ખાલી ધર્મની નથી. જ્યોતિષશાસ્ત્રમાં પણ બૃહસ્પતિનું સ્થાન બહુ ઊંચું છે. એ ગુરુગ્રહ એટલે કે જુપિટરને દર્શાવે છે. અને તમને ખબર જ હશે, ગુરુગ્રહ આપણા સૌર મંડળનો સૌથી મોટો અને સૌથી શુભ ગ્રહ ગણાય છે. એવી માન્યતા છે કે જો બૃહસ્પતિની કૃપા હોય ને, તો જીવનમાં સુખ, સંપત્તિ, જ્ઞાન અને સૌભાગ્ય, આ ચારેય વસ્તુઓની કમી નથી રહેતી. બસ, આ જ કારણ છે કે ગુરુવારને આપણી સંસ્કૃતિમાં આટલો શુભ દિવસ માનવામાં આવે છે. તમે જોયું હશે, ઘણા લોકો આ દિવસે ખાસ પીળા કપડાં પહેરે છે, પીળા રંગની વસ્તુઓનું દાન કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરે છે. આ બધું શા માટે? જેથી જીવનમાં પોઝિટિવ એનર્જી આવે, સકારાત્મકતા વધે. અને આ માન્યતા કંઈ ખાલી પૂજાપાઠ પૂરતી સીમિત નહોતી હો. જૂના જમાનામાં ઐતિહાસિક રીતે ગુરુવારને જ જ્ઞાન મેળવવા માટેનો બેસ્ટ દિવસ ગણવામાં આવતો. જેમ કે કોઈ બાળકના ભણતરની શરૂઆત કરવી હોય, એટલે કે વિદ્યારંભ સંસ્કાર, અથવા તો કોઈ નવા બિઝનેસનું પ્લાનિંગ કરવું હોય, તો એના માટે ગુરુવાર જ પસંદ કરાતો. કેમ? કારણ કે માન્યતા હતી કે જ્ઞાનના દેવતા બૃહસ્પતિના આશીર્વાદ હંમેશા સાથે રહેશે. ઓકે, તો જ્ઞાન એ પણ એક પ્રકારની શક્તિ જ છે, બરાબર? પણ શું ગુરુવારનો સંબંધ શારીરિક શક્તિ સાથે પણ છે?
આ સવાલનો જવાબ શોધવા માટે ચાલો આપણે હજારો કિલોમીટર દૂર જઈએ, સીધા નોર્સ માઇથોલોજીની દુનિયામાં, કારણ કે ત્યાં ગુરુવારનો મતલબ કંઈક સાવ જ જુદો છે. આપણે બધા ગુરુવારને અંગ્રેજીમાં થર્સડે કહીએ છીએ, પણ શું ક્યારે વિચાર્યું છે કે આ થર્સડે શબ્દ આવ્યો ક્યાંથી? એનું મૂળ એકદમ પાવરફુલ છે અને એ આપણને એક જોરદાર વાર્તા તરફ લઈ જાય છે. તો અહીંયા જુઓ, એક જ દિવસ, પણ એના બે બિલકુલ અલગ અવતાર. એક બાજુ છે આપણા શાંત અને જ્ઞાની બૃહસ્પતિ, જે જ્ઞાન અને સૌભાગ્ય આપે છે, અને બીજી બાજુ ધડામ, ગાજવીજના દેવતા, શક્તિ અને વીજળીના રાજા થોર. છે ને કમાલનો કોન્ટ્રાસ્ટ? એક જ દિવસ, પણ બે છેડાની વાત. તો મુદ્દાની વાત એ છે કે થર્સડે શબ્દ બીજે ક્યાંયથી નહીં, પણ સીધો થોર્સ ડે પરથી આવ્યો છે. હા, એ જ થોર, ગાજવીજ અને વીજળીના એ પ્રચંડ નોર્સ દેવતાનો દિવસ. એટલે જ એનું નામ છે થર્સડે. તો અત્યાર સુધી આપણે જોયું કે ગુરુવાર પ્રાચીન દેવતાઓ અને મહાન ગુરુઓ સાથે કેવી રીતે જોડાયેલો છે. પણ આ તો થઈ ભૂતકાળની વાત. આજના ડિજિટલ જમાનામાં શું? જ્યાં આપણી આખી દુનિયા મોબાઈલની સ્ક્રીન પર આવી ગઈ છે, ત્યાં ગુરુવારનું શું મહત્વ છે? ચાલો, હવે આપણી આ સફરને પ્રેઝન્ટ ડેમાં લાવીએ. જો તમે સોશિયલ મીડિયા વાપરતા હો તો આ હેશટેગ તો જોયો જ હશે, હેશટેગ tbt, એટલે કે હેશટેગ થ્રોબેક થર્સડે. આ એક એવી મોડર્ન પરંપરા છે જેણે ગુરુવારને એકદમ નવી અને ફ્રેશ ઓળખ આપી દીધી છે. આ થ્રોબેક થર્સડે હવે કોઈ નાની સૂની વાત નથી રહી. એ ગ્લોબલ કલ્ચરલ ફિનોમિનન બની ગયું છે. આ દિવસે લોકો શું કરે છે? પોતાની જૂની તસવીરો, જૂની યાદો સોશિયલ મીડિયા પર શેર કરે છે. અને આ રીતે ગુરુવાર હવે ભૂતકાળમાં ડોક્યું કરવાનો દિવસ બની ગયો છે, પોતાની સફરને યાદ કરવાનો અને પોતાના પર્સનલ હિસ્ટ્રીને સેલિબ્રેટ કરવાનો દિવસ. તો ચાલો, અત્યાર સુધી આપણે જે પણ વાત કરી એને ભેગી કરીએ. આપણે હિન્દુ ધર્મની આધ્યાત્મિકતા જોઈ, નોર્સ પૌરાણિક કથાઓની શક્તિ વિશે જાણ્યું અને આધુનિક સોશિયલ મીડિયાની યાદોની પણ વાત કરી. આ બધા અલગ અલગ દોરાઓને જો આપણે એકસાથે વણીએ તો ગુરુવારની આખી તસવીર કેવી દેખાય છે? વાત ભલે બૃહસ્પતિના દિવ્ય જ્ઞાનની હોય કે પછી થોરની ગાજવીજ જેવી તાકાતની, અથવા તો હેશટેગ tbt દ્વારા પોતાની જૂની યાદોને વાગોળવાની હોય, એક વાત તો એકદમ સાફ છે: ગુરુવાર હંમેશા કોઈને કોઈ પાવરફુલ કોન્સેપ્ટ સાથે જોડાયેલો રહ્યો છે. જ્ઞાન, શક્તિ અને યાદો, આ બધું જ તો શક્તિનું સ્વરૂપ છે. તો આ બધી વાતો જાણ્યા પછી હવે એક સવાલ તો મનમાં ચોક્કસ થશે કે હવે પછી જ્યારે ગુરુવાર આવશે ત્યારે શું એ ફક્ત કેલેન્ડર પરનો એક બીજો દિવસ હશે, કે પછી તેને જ્ઞાનના દિવસ તરીકે, શક્તિના દિવસ તરીકે, કે પછી પોતાની યાદોને તાજી કરવાના એક ખાસ દિવસ તરીકે જોવામાં આવશે? આ વિચાર સાથે જ આજની આપણી આ નાનકડી સફર અહીં પૂરી થાય છે.